ગત 12મી જૂનના રોજ Ahmedabadમાં થયેલા પ્લેન ક્રેશના દિવસે બીજે મેડિકલ હોસ્પિટલ અને જીનીવા સ્કૂલના અધિકૃત ઈમેલ આઈડી પર એક મેલ આવે છે. આ મેલમાં દાવો કરવામાં આવે છે કે પ્લેન ક્રેશ એક અકસ્માત નહોતો, પરંતુ એક ષડયંત્ર હતું અને તેની સંપૂર્ણ જવાબદારી પણ ઈમેલ મોકલનાર દ્વારા લેવામાં આવે છે. ત્યારે પોલીસને આ ઈમેલની જાણ થઈ ત્યારબાદ તેઓએ પોતાની તમામ તંત્રોના સહારે તપાસ શરૂ કરી અને ઈમેલ મોકલનાર વ્યક્તિને પકડવાના પ્રયત્નો હાથ ધર્યા. આખરે તપાસમાં સામે આવ્યું કે ઈમેલ ચેન્નઈની રહેવાસી rene joshilda નામની યુવતી દ્વારા મોકલવામાં આવ્યો, જેણે એન્જિનિયરિંગ અને રોબોટિક્સમાં અભ્યાસ કર્યો છે. તેણે IT તથા AIમાં ઊંડું જ્ઞાન ધરાવે છે. ખુલાસાઓ સામે આવ્યા હતા. જાણવા મળ્યું છે કે આ યુવતી અત્યાર સુધીમાં 100થી વધુ ધમકીભર્યા મેલ કરીને પોલીસને સતત દોડતી રાખી છે. તેમણે ગુજરાત, મહારાષ્ટ્ર, હરિયાણા, પંજાબ, દિલ્હી, તમિલનાડુ, રાજસ્થાન, કર્ણાટક, કેરળ, તેલંગાણા અને મધ્યપ્રદેશ સહિતના રાજ્યોમાં બોમ્બ વિસ્ફોટક કરવાની ધમકીભર્યા ઈમેલ મોકલ્યા હતા. આ ઉપરાંત તેઓએ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ, બીજે મેડિકલ કોલેજ, વિવિધ શાળાઓ અને હોસ્પિટલોને ઉડાવી દેવાની ધમકી પણ આપી છે. આ સમગ્ર કાવતરા પાછળનું કારણ એકતરફી પ્રેમ હતું. યુવતી પોતાના સાથી કર્મચારીને પ્રેમ કરતી હતી અને એક દિવસ તેને પ્રપોઝ પણ કર્યું હતું, પરંતુ યુવકે તેને પ્રેમનો ઇઝહાર નકારી દીધો અને બીજી યુવતી સાથે લગ્ન કરી લીધા. આથી યુવકને સબક શીખવાડવાનો મસબૂબો રાખીને યુવતી એક ષડયંત્ર રચ્યું. તેણે ફેક ઈમેલ આઈડી બનાવી જુદા જુદા VPN, virtual number અને હાર્ડવર્ક વેબનો ઉપયોગ કરીને અલગ અલગ રાજ્યોમાં અંદાજે 100 જેટલા બોમ્બ વિસ્ફોટકની ધમકીભર્યા મેલ મોકલ્યા. આખરે પોલીસે ચેન્નઈથી યુવતીને ઝડપીને તેની પૂછપરછ શરૂ કરી છે. યુવતીએ મોકલેલા મેલમાં લખ્યું કે હું માનું છું કે હવે તમને તમારી અસલ શક્તિની ખબર પડી ગઈ છે. ગઈકાલે હું જે મેલ મોકલ્યું હતું, મેં લખ્યું હતું કે અમે પૂર્વ મુખ્યમંત્રી સાથે એર ઇન્ડિયાના વિમાનને ઉડાવી દેવાની યોજના બનાવી છે. મને ખબર છે કે પોલીસે વાતને અફવા ગણાવીને અવગણી દીધી હશે. અમારા પાયલોટને શુભેચ્છા પાઠવો. હવે તમે સમજી જશો કે અમે મજાકમાં નહીં લેતા, ખરેખર રમતમાં નથી. નરેન્દ્ર મોદી સ્ટેડિયમને લક્ષ્ય બનાવીને યુવતીએ કુલ 13 ધમકી ભર્યા મેલ મોકલ્યા. આ મેલમાં લખ્યું કે મોદી સ્ટેડિયમમાં બોમ્બ ગોઠવી દેવાયો હતો. હવે સ્ટેડિયમને બચાવવું તમારા હાથમાં છે.
છેલ્લા 2-3 વર્ષથી આ સંપર્કમાં હતી. હું એના પ્રાઇવેટ લાઈફમાં નહીં જવા માંગુ છું, પર આ વધારે અમે આ કે ભાઈ કેવી રીતે મેલ અને આ પણ તાકે બીજાનો કોઈ મારે જો હું એનો કહું કેવી રીતે કરતી હતી, તાકે કોઈ ઓર શીખી જાય અને ઓર ના કરે, એના માટે હું ડિટેલ્સ આપવા નહીં માંગુ છું. પરંતુ એટલા કહી શકું છું કે બહુ વ્યવસ્થિત રીતે મેલ કરતી હતી, ક્યોંકિ આપ સમજી શકો છો 11 સ્ટેટ્સની પોલીસ એનો અત્યાર સુધી શોધી નહીં શકે, તો આ બધું આપણી ડિજિટલ ટ્રેલ રિમૂવ કરતી હતી વ્યવસ્થિત રીતે, વર્ચ્યુઅલ નંબરથી કરતી હતી, VPN use કરતી હતી અને ઘણા બધા જો આપણે કહી શકે છે માસ્ક કરાવતી હતી આઈપીઝ. અને તેમ છતાં Ahmedabad પોલીસ, સાયબર ક્રાઇમ અને ક્રાઇમ બ્રાન્ચે એક બહુ મોટી સફળતા મેળવી છે.
યુવકને માટે મેલમાં એનો કોઈ નંબર, નામ
નામ મૂક્યો છે ને, divijprabhakar0@gmail.com.
Sir, total મેલ કેટલા છે?
એને અત્યારે અમારે પાસે જો મેલ છે 21 મેલ તો ahmedabad સિટીનો થઈ છે, બાકી સ્ટેટ્સનો અત્યારે બીજી સ્ટેટ અમે ડિટેલ આપી રહી છે, પર હું કહી શકું છું તો 100 કરતા વધારે મેલ્સ એને કર્યા છે.
સર, એની સાથે બીજા બી કોઈ સંકળાયેલા?
અત્યારે તો પ્રાઇમા ફેસી તો એક બે જણાને અમારે શંકામાં છે અને એનો ડાયરેક્ટ ઇન્વોલ્વમેન્ટ આવે છે કે નહીં આવે છે અત્યારે, ક્યોંકિ આ બધા ડિજિટલ ટ્રેલનો છે.
સર, એનું બેકગ્રાઉન્ડ બેઝિકલી ક્યાંની રહેવાસી છે, અભ્યાસ શું છે?
તો એનો આ ચેન્નઈની રહેવાસી છે, બીઈ એન્જિનિયરિંગ કરી છે અને ચેન્નઈમાં ને પછી રોબોટિક્સની ડિગ્રી લીધી છે. પહેલા બીજી કંપનીમાં કામ કરતી હતી, હવે અત્યારે સિનિયર કન્સલ્ટન્ટ ડિલોઇટ કંપનીમાં છે. ઘણા વખતથી ઘણી બધી ઈમેલ અલગ અલગ એજન્સી પાસે આવતી હતી, જેમાં ahmedabad સિટીનો કુલ 21 મેલ મળી છે કે બમ ધડાકો થશે. છેલ્લી મેલ સિવિલ હોસ્પિટલ ખાતે આ લેડીએ કરી હતી અને એનું નામ છે rene joshilda અને એને એ પણ કબૂલ્યો હતો કે આ જો પ્લેન ક્રેશ થયા છે આ એની જવાબદારી આ લે છે. એના પહેલા એને સ્ટેડિયમમાં પણ મેલ કરી હતી અને સ્ટેડિયમમાં જો મેલ કરી હતી કે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ को बम से उड़ा देंगे, बचा सकते हो तो बचा लो, ऐसी उसने मेल की थी। अगर लेडी का क्वालिफिकेशन देखें तो इसने चेन्नई से इंजीनियरिंग की है, रोबोटिक्स की डिग्री है और अभी डिलॉइट कंपनी में सीनियर कंसल्टेंट है।
सर, ऐसा करने के पीछे की वजह क्या है?
इसका एक वन साइडेड इसको अफेयर था, दिविज करके लड़का था और उसकी शादी अभी रिसेंटली हुई है। जब उसने इसको शादी करने से मना कर दिया तो એના કારણે આ એનો ફસાવા માટે આ એના
आइडिया कैसे आया सर उसको ये कि ऐसी इस तरह से उसको फंसाया जाए?
આઈડિયા તો એન્જિનિયર છે, પણ એને ખબર છે 2019, 21, 22માં પણ આ ઘણા બધા દોસ્તોનો વર્ચ્યુઅલ નંબર મેળવીને fake WhatsApp account, fake Instagram ઓર ફેક ફેસબુક અકાઉન્ટ પણ બનાવતી હતી અને એના મારફતે ਆਪਣੇ દોસ્તોનો પણ મજાક અને બીજા તરીકે તંગ પણ કરતી હતી.
સાહેબ, પોલીસની
सर, गुजरात के अलावा और किन किन राज्यों में गुजरात के अलावा?
કુલ ગુજરાત કે અલાવા આ લોકોએ 11 સ્ટેટમાં મેલ કર્યા છે અને બધી એજન્સી, બધી જ સ્ટેટ, બીજી સ્ટેટનો એજન્સી અમે સંપર્ક કરી રહ્યા છે.
અને અહીંયા જોઈએ તો જીનીવા સ્કૂલ સરખેજમાં મેલ કરી છે, દિવ્યજ્યોત સ્કૂલ બોપલમાં મેલ કરી છે, સિવિલ હોસ્પિટલમાં મેલ કરી છે, નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં મેલ કરી છે. અને આ બધા ડાર્ક વેબ અને પ્રોટોન મેલ અને ટોર બ્રાઉઝરથી કરતો હતો, જેનાથી એનો આઈપી ગ્રેબ ના થાય. પર હું જણાવવા માંગુ છું, ડીસીપી સાયબર લવીનાજી, એસીપી હાર્દિક માકડિયા અને ડીસીપી ક્રાઇમ અજીત રાજ્યન, આ ત્રણો જણા બહુ મહેનત કરી છે, ક્યોંકિ ઘણી બધી 11 સ્ટેટ પણની પોલીસ પણ એના ઉપર કામ કરતી હતી, પર ગુજરાત પોલીસનો આ એક મોટી સફળતા કહી શકાય છે. અને ઘણા બધા એના પાસેથી પ્રૂફ પણ અમે મેળવ્યા છે, ક્યોંકિ આ લેડી ટેકનોક્રેટ છે, એનો ખબર છે શું શું ડિજિટલ ટ્રેલ હોય છે. એને બધી ડિલીટ કરી છે, એવિડન્સ પણ ડિલીટ કર્યા છે. તેમ છતાં ઘણા બધા એવા એવિડન્સીસ અમે ભેગા કર્યા, જેનાથી આ જાતે હવે માની લીધું કે એને બધી મેલ્સ કરી છે.
સર, ખાસ
અત્યારે એની તપાસ ચાલુ છે કે એના સાથે સાથે ઓર કેટલા જણા એના સાથે ઇન્વોલ્વ છે. અને એને જોઈએ તો આ જો પાકિસ્તાનનો વેબ આઈડી બનાવતા હતા, તાકે આ લાગે કે પાકિસ્તાનથી મેલ આવેલ છે. એને જો જેને એ ફસાવા માંગતી હતી, દિવિજ પ્રભાકરના નામથી જીમેલ અકાઉન્ટ બનાવવામાં આવ્યા છે. એક અંજની કુમાર ડોલાને નામથી પણ બનાવવામાં આવ્યા છે. તો અલગ અલગ નામથી બનાવવામાં આવ્યા છે. 11 રાજ્ય મુખ્ય જ્યાં મેલ કરી છે એને મહારાષ્ટ્ર, રાજસ્થાન, તમિલનાડુ, દિલ્હી, કર્ણાટક, કેરળ, બિહાર, તેલંગાના, પંજાબ, મધ્યપ્રદેશ, હરિયાણા. અને રથયાત્રા પહેલા ahmedabad સાયબર અને ahmedabad ક્રાઇમ બ્રાન્ચનું અમને કહીએ કે બહુ મોટી સફળતા છે, ક્યોંકિ અગર એનો નહીં પકડે તો આ રથયાત્રામાં પણ એવા બે ત્રણ મેલ કરતી આ અમે પૂરા પૂરા આ જાતે કહે છે કે જ્યારે કોઈ મોટો રિલિજિયસ પ્રોસેશન હોય, કોઈ મોટો ઇવેન્ટ હોય, ત્યારે આ મેલ કરી નાખે છે. પોલીસે અત્યારે એની ડિટેલ્સ શેર કરી રહી છે. આ ડિટેલ એનાલાઇઝ કરે પછી અમે કહી શકીએ.
પ્લેન ક્રેશ જે થયું એને આને કઈ કનેક્શન ખરું સર?
ના, એને બસ એક મેલ કરી હતી સિવિલ હોસ્પિટલમાં કે હું બમ બ્લાસ્ટ, આ એર ક્રેશની જવાબદારી અમે લઈએ છીએ અને આ એના કારણે થયા છે કે આ દિવિજે રેપ કર્યો અને એને તમે પકડ્યા નથી અને જવા દીધું. એને પૂરી એક મેલ સિવિલ હોસ્પિટલમાં 13 તારીખે કરી.
સાહેબ, સાયબર ક્રાઇમ સિવાય એમને કોઈ રીતે આ યુવકને ફસાવવા માટેનો પ્રયત્ન કર્યો હોય એવું કંઈ સામે આવ્યું છે?
અમે ચેન્નઈ પોલીસનો સંપર્કમાં છે, ત્યાં કોઈ એવી અરજી થઈ હોય યા કુછ હોય. અને બીજા એનો મોબાઈલ પણ અમે એનાલાઇઝ કરી રહ્યા છે અને કદાચ એનો મોબાઈલમાંથી ડાટા મળશે તો અમે કહી શકીએ.
શરદ સર, ઓપરેટર ઓફિસમાંથી
આ ઘરે જ ઘરે.
સર, પુરાવા શું શું મળી આવ્યા છે જે ટકી રહે કોર્ટમાં એવા?
આ હું મીડિયા સામે નહીં કહી શકું, હે ને, પર ઘણા બધા પુરાવા છે જેના આધારે અમે રિમાન્ડ પણ મેળવી છે અને અમે આપ એવા પુરાવા છે કે ના નહીં પાડી શકે, વરના આપ સમજી શકો છો, કોઈ લેડી બી પઢી લીખી લેડી એન્જિનિયર હોય, એને ત્યાંથી ચેન્નઈથી અહીંયા લાવીને અરેસ્ટ કરીને રિમાન્ડ મેળવે ત્યારે અમારી પાસે પુખ્તા સબૂત છે ત્યારે અમે.
સર, પોલીસથી બચવા માટે કયા પ્રકારની તકેદારી રાખવી હતી એવું કહી શકાશે?
પોલીસનું બચવા માટે ઘણી બધી તકેદારી કે એને કઈ મેલ ટ્રેક ના થાય, આઈપી ટ્રેક ના થાય અને એનો વર્ચ્યુઅલ મોબાઈલ નંબરથી બધું ઈમેલ આઈડી ક્રિએટ કરે, ઘણી બધી તકેદારી કીધું છે. યુવક કહે છે કે આ યુવક એના પ્રેમમાં ના હતા, ખરેખર આ વન સાઇડેડ અફેર હતી અને થોડો 2019માં પણ એને વિરુદ્ધમાં એક અરજી કરી થઈ છે કે આ ફેક અકાઉન્ટથી આ બીજા કોલિગ્સનો તંગ કરતી હતી.
સર, Ahmedabad સાયબર ક્રાઇમની મહેનત કેટલા સમયની હતી આખી આખી અને કઈ એવી વસ્તુના કારણે Ahmedabad સાયબર ક્રાઇમમાં આના સુધી પહોંચી શકી?
હું કહું તો Ahmedabad ક્રાઇમ બ્રાન્ચ અને Ahmedabad સાયબર એક ટીમ તરીકે છેલ્લા 6 મહિનાથી અમે એનો ટ્રેક કરતા હતા, પર અત્યારે પ્લેન ક્રેશમાં પણ એને એક મેલ કરી ત્યારે અમે આ પણ વધારે પડતા કહીએ કે કાફી રિસોર્સિસ આ વખતે ર્યુમર મોંગરિંગ ઉપર પણ કામ કરતી હતી કે ર્યુમર મોંગરિંગ ના થાય અને અત્યારે રથયાત્રા આવી રહી છે એના ઉપર અત્યારે આ બધી કોઈ પણ મેલ કરે એના ઉપર સિરિયસલી લઈને અમે એના ઉપર કામ કરી રહ્યા છીએ. પણ છેલ્લા 6 મહિનાની મહેનત, આ હું કહી શકું કે દરેક ટાઈમ આ બહુ વ્યવસ્થિત રીતે મેલ કરતી હતી. એક વખતે એને ભૂલ કરી અને એમાં અમારે સાયબરે એનો પકડી લીધું.
ભારતમાં 1500 તાલીમ પ્રાપ્ત જવાનો આ મિશનમાં સામેલ છે. ઓપરેશન સિંદૂરની આગેવાનીમાં એક મહિલા અધિકારી કરે છે. વિંગ કમાન્ડર વ્યોમિકા સિંહ અને કર્નલ સોફિયા કુરેશીએ ભારત સરકારના ઓપરેશન સિંદૂરનું બ્રીફિંગ આપ્યું. આ ભારતમાં પોલીસ અમારું કંઈ ઉખાડી નથી શકતું. દિવ્યજ્યોત અને જીનીવા સ્કૂલને નિશાન બનાવી યુવતીએ કુલ 7 ધમકીભર્યા મેલ મોકલ્યા હતા. આ મેલોમાં લખ્યું હતું કે હૈદરાબાદની દુષ્કર્મ અને જહેદ પીડિતાને ન્યાય અપાવવા માટે તમારી સ્કૂલોમાં સોમવાર બપોરે 1 વાગ્યે બોમ્બ વિસ્ફોટ કરીશું. પોલીસે અત્યાર સુધી કોઈ યોગ્ય કાર્યવાહી કરી નથી. તેઓ ઊંઘી રહી છે. જો બાળકો મોતને ભેટશે તો માતા પિતા અવાજ ઉઠાવશે, પોલીસને પગલાં લેવા મજબૂર કરશે. દુષ્કર્મ પીડિતાને ન્યાય ત્યારે મળશે જ્યારે પોલીસે આવી ઘટનાને ગંભીરતાથી લેશે.